ઉપરા ગામમાં આંકડે લીધેલ જમીન છે મારા મોમાના દીકરા ભાઈ કંથી હમતી રૂપસી કંથી. એને પાણી પુરવઠાવાળા હદાય હદાય મારે રાયડું બાળી નાખ્યું, એરડા બાળી નાખ્યા. કોઈ અત્યારે કોણ જતું નથી. મેં મજૂરી કરી કરીને મરી ગયા છો અને અત્યારે કોઈ મળે એમ નથી. હવે મારે કોઈ અધિકારી બીજો કોઈ કાલનો કાલી સાઈડ ભર્યું છે, હજી કોઈ કોણ દેતો નથી. હવે મારે આનું કરવું શું? હવે કાં તો સરકાર નિર્ણય લે કે ખાઈડમાં પડીને મરી દઉં. પછી તો સરકાર કહેતું નહીં મને. મારા છોકરા છે કોઈ બોલતા નથી. હું ત્યાં સ્થળેથી આવીને કોઈને ટાઈટ આવીને રહો છો. બધા વરાથી મારા છોકરા લઈને, મારા છોકરા બોલી નથી કહેતા અને મારી પરિસ્થિતિ છે રીતે ઘડી વારી ઘરે બેઠી અને છોકરા બોલતા નથી અને આવું આવું મારે ઘડીએ ભરી ભરી મારે નુકસાન કરે છે. 60,000 મેં આંકડો ભર્યો અને 50,000નું મેં ખર્ચ કર્યું. અત્યારે હું કોઈ ભાવ એમ નથી. હવે મારે આનું કરવું છે, સરકાર કોઈ એનો નિર્ણય લે અને નકા મારે હવે શું કમાચી મરવું પડશે. હવે એનું મારે કરવું શું?